જય શ્રી રાવળ પીર દાદા. આજે અમે બધા રાવળ પીર દાદાના દર્શન કરવા માટે આવ્યા હતા. ગુંદિયાળી ગામના દરિયા કિનારે રાવળ પીર દાદાનું ભવ્ય મંદિર આવેલું છે. ત્યાં અમે બધા દર્શન કરવા માટે આવ્યા હતા. આ દાદાનો પ્રવેશ દ્વારમાં એન્ટ્રી થયા પછી આગળ વધ્યા અને ત્યાં સામે જ દેખાય છે ભવ્ય અને એના મમ્મી સાથે અમે દર્શન કરવા માટે આવ્યા હતા. આ દાદાના પગથિયા છે, ઉપરમાં ઊંચું મંદિર છે. મંદિરને ઉપરમાં આ બધા બીજા એના મંદિરો આવેલા છે. આ બાજુ આ ગેટ દેખાય છે અને સામે આ દાદાનું મંદિરનો પ્રવેશ દ્વાર દેખાય છે. નિજ મંદિર છે આ સામે દેખાય છે. ત્યાં ઊભા રહીને તેણે ફોટોશૂટનું. આ દાદાના મંદિરના પ્રવેશ દ્વારની અંદરમાં એન્ટ્રી થયા, સામે ભવ્યકુમાર દેખાયા અને દાદાના ઘોડાના દર્શન થઈ રહ્યા છે. આ રાવળપીર દાદાનું નિજ મંદિર આવેલું છે. બહુ જ જૂનું મંદિર છે. એને આ ભૂકંપ પછી પાછું બહુ જ મજાનું સુંદર મંદિર તૈયાર કરવામાં આવે છે. ભૂકંપમાં બહુ જ ખખડી ગયું હતું, પડ્યું નહોતું, તૂટ્યું નહોતું, પણ બહુ જ એને ક્ષતિ થઈ હતી. આ સામે દરિયો નજર આવે છે. બહુ મોટો દરિયો આગળ આવેલો છે. આ દાદાના ઘોડા અને સામે જ જે મેન ઘોડો દેખાય છે એ દરિયા મારફતે આવેલો હતો. આ જે મોટો ઘોડો દેખાય છે એ એક આસ્થાનું કારણ મેન જેને ત્યાંથી દાદાના ધામ માટે રવાનો કરેલો અને અહીં ખુદ દાદાનો દરિયા માર્ગેથી દાદાને ત્યાં પહોંચ્યા હતા. ત્યાંથી નિજ મંદિરના દર્શન કરી અમે સમાધિ દર્શન માટે પાછળ ગયા. નિજ મંદિરની પાછળ જ દાદાની સમાધિ આવેલી છે. ત્યાં નતમસ્તકે દાદાને પ્રણામ કરી, દંડવત કરી અને તમે ત્યાંથી પછી બહાર બધાએ અમુક ફોટોશૂટ કરાયું.
પણ એ અલગ જ ફોટોશૂટ હતા એટલે તમને કોઈને આપ્યા નથી. સામે દરિયો દેખાય છે.
એલા કે નાનું દર્શન
આ રાળપત્રીના દર્શન કર્યા આપણે અને સામે આ ગામ, આ સીમાડો જેને કચ્છનું નાનું રણ કહેવાય છે.
રાવળપત્રી
આ દીવાદાંડી સામે દેખાઈ રહી છે. દરિયા કિનારે આવેલી દીવાદાંડી છે. એ આવ્યો દીકરો. આ છોકરાને બીલીપત્રને કીધું હતું તો આ રાળપત્રી રાળપત્રી દેવા માટે આવ્યો હતો.
આમાં ઊભા રહેતે અમારો દરિયો આમ દેખાય એમ છે લઈ લો અમારે.
અહીં ઊભા રહી પછી એમણે ફોટોશૂટ લીધું. સામે દીવાદાંડી દેખાય છે, તમે જોયું હશે. ત્યાંથી પછી અમે લોકો આ બાજુ પાછા ફર્યા.
તો તમે છોરા.
પછી ત્યાં નીચે ભગવાન શિવનું મંદિર છે, એના દર્શન કર્યા, ધજાના દર્શન કરાવી. ભગવાનના દર્શન કર્યા પછી અમે બાજુમાં બીજે તરત જ આપણે નજીકની અંદરમાં જ એની બાજુમાં ગણપતિ દાદાનું મંદિર છે, એના દર્શન કરશું. ગણપતિ દાદાની બહુ જ મસ્ત અને સુંદર મૂર્તિ પ્રતિમાનું મંદિર આવેલું છે અને એની બાજુમાં જ તરત જ અહીં ભૈરવનાથ દાદાનું આ મંદિર છે. આપણે તરત જ ભૈરવ દાદાના પણ દર્શન કર્યા. અહીં હનુમાન દાદાના પણ દર્શન કરીએ, જખ દાદાના દર્શન કરીએ અને દર્શન કર્યા પછી આ ગેટ તરફ પાછા અમે પ્રયાણ કર્યું હતું અને આ ગેટના આપ દર્શન કરી રહ્યા છો. અહીં નવરાત્રિમાં હવન કુંડ આવેલો છે. અહીં માતાજીનું હવન કરવામાં આવે છે. આ અહીં ભોજનશાળા છે. આ ગેટની નજીકમાં જ પહેલી જે તો અહીંયા કને અન્નક્ષેત્ર આવેલું છે. એ અન્નક્ષેત્રને અંદરમાં આવતા જાત્રાળુઓને બધાને ફ્રી ભોજન કરવામાં આવે છે, પ્રસાદ આપવામાં આવે છે. અહીંના ટ્રસ્ટીઓ અને દાતાઓને પણ થોડીક નામાવલીની ચિત્ર આપના સમક્ષ રજૂ કર્યું છે. અહીંના મેન કાર્યકર્તાઓ જે છે એમના પણ આ અહીંયા કને તમને રજૂઆત કરી અને એના ચિત્ર રજૂ કર્યું છે. દર્શન કર્યા પછી અમે અહીં આ સામે જ છે એ રસોડું કાર્યાલય છે, ઓફિસ છે અન્નક્ષેત્રની. અન્નક્ષેત્રની બાજુમાં જ પછી ગેટની નજીક જમાં આવેલું છે અન્નક્ષેત્ર. અહીં નીચેના દાતાઓની નામાવલી રાખેલી છે. મેન દાતાઓના પણ નામ અને ગેટનો મેન સુંદર દ્રશ્ય આપણે જોઈ રહ્યા છીએ. અહીં બહારની આ મસ્ત મજાનું સુંદર દ્રશ્ય, કુદરતી સૌંદર્ય દેખાય છે. સામે ચબૂતરો છે, અહીં શૌચાલય છે. આ સામે દીવાદાંડીનું દર્શન થાય છે.
અહીંયા સ્ટોર છે. કોઈને પણ અહીંયા કને શ્રીફળ કે પ્રસાદ કે કોઈ લેવાની કે હેરાનગતિ ના થાય. અહીંયા એક મસ્ત મજાની દુકાન પણ આવેલી છે. આ અમારી ગાડી પડી છે. બહુ મજાના અહીંયા કને વ્યવસ્થા છે. ત્યાંથી પછી અમે ગુંદિયાળી ગામ તરફ પ્રયાણ કર્યું. અમારું ગામ ગુંદિયાળી જ છે. આ ગામની અંદરમાં અમે એન્ટ્રી થયા છે.
હવે કબાડી
આ દુકાનો આવેલી છે અહીંયા ગામની. ત્યાંથી અહીંથી બાજુમાંથી જ ભૃગુ આશ્રમ તરફ જવા માટેનો પણ રસ્તો છે.
અહીંયા આપે અંદર આ પ્રભુનું
આ વીડિયો તમને કેવો લાગ્યો? જો સારો લાગ્યો હોય, આ ગુંદિયાળી ગામના શોભા પણ તમને નજરે નિહાળી રહ્યા છો. તમને આ વીડિયો સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો. જય શ્રી કૃષ્ણ.
ગાડી પડી ત્યાંથી અંદર જવાનું.